જો તમે ભાજપના પદાધિકારી અને નેતા છો અને તમારા પર ફોન આવે છે કે પીએમઓ ઓફિસ છે તે તમારા કામકાજથી ખુશ છે અને આ પ્રોજેક્ટમાં તમારે પૈસા લગાવવાના છે, બાકીની રકમ તમને ઇનામ માટે મળશે, આવો ફોન આવે તો ચેતી જજો, અન્યથા તમારે મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે તેમ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. છેતરપિંડી આચરનારા જે તત્વો છે તે દિવસે ને દિવસે અલગ મોડસ ઓપરેન્ડી વાપરતા હોય છે. એક નવી મોડસ ઓપરેન્ડી ક્રાઇમ બ્રાન્ચના સામે આવી છે અને તે આરોપીઓને હરિયાણાથી ઝડપી પણ લીધા છે. આરોપીઓએ સૌ પ્રથમ ધંધો ચાલુ કર્યો હતો કે જો તમે બેકાર છો અને ઘેર બેઠા તમારે 15,000 મહિને કમાવા છે તો નટરાજ પેન્સિલની તે જાહેરાત આપતા હતા અને જે ઈચ્છુક હોય તેમના પાસેથી 620 રૂપિયા ગૂગલ પે કે ફોન પે કરાવતા હતા અને 10થી 12 વ્યક્તિઓ આ પેમેન્ટ કરે ત્યારબાદ તે સિમ કાર્ડ અને તે નંબર તે ડિસ્ટ્રોય કરી દેતા હતા. પરંતુ આ જે છેતરપિંડી આચરનારા તત્વો હતા તે આટલી આવકથી ખુશ નહોતા. તે કારણસર તે ભારતીય જનતા પાર્ટીના નેતા અને પદાધિકારીઓને ટાર્ગેટ બનાવવાનો પ્લાન ઘડે છે. તે સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટીના નેતાને ફોન કરીને કહે કે અમે પીએમઓ ઓફિસમાંથી બોલીએ છીએ અને ભાજપમાં જે તમારું કામ છે તે કામગીરીથી લોકો ખુશ છે અને પીએમઓ તમને જયપુર રાજસ્થાન જે હાઈવે છે ત્યાં રોકાણ કરવા માટેનું કહે છે. 4 કરોડનો પ્રોજેક્ટ છે જેમાંથી તમારે પહેલાં 10થી 12 લાખ રૂપિયા આપવા પડશે. આ મામલે ક્રાઇમ બ્રાન્ચના એસીબી ભરત પટેલે સમગ્ર ઘટનાક્રમને લઈને શું કહ્યું છે તે આપ સાંભળો.
ગઈ તારીખ 20 જૂને ડીસીબી ખાતે એક ગુનો નોંધવામાં આવેલો હતો. એ ગુનાની વિગત મુજબ જે કોલ કરનાર વ્યક્તિ જે છે આરોપી, એ આરોપી રાજકીય જે લોકો ખૂબ સક્રિય છે, નામ ધરાવે છે, એવા લોકોને ફોન કરીને એવું કહેવામાં આવતું હતું કે એવો બહુ ઉચ્ચ કક્ષાની કચેરીએથી બોલે છે અને એમને સરકારશ્રી તરફથી ખાસ રાજકીય સારી કામગીરીના કારણે તેઓને એક મહત્ત્વની જગ્યાના મહત્ત્વના પ્રોજેક્ટમાં એમને રોકાણ કરવા માટે જણાવે છે. એ રોકાણમાં શરૂઆતમાં એ પ્રકારે રજૂઆત છે કે તમે અત્યારે 10થી 12 લાખ રૂપિયા રોકાણ કરો, આ પ્રોજેક્ટ 4 કરોડનો છે અને બાકીની જે ભરવાપાત્ર રકમ છે એ તમને ગિફ્ટ તરીકે આપવામાં આવશે અને આ પ્રોજેક્ટ જે છે એ જયપુર દિલ્હી હાઈવે ઉપરનો છે અને એ લગતા થોડાક ફોટોગ્રાફ્સ અને વોટ્સઅપ ચેટથી ક્યારે રકમ ભરો છો આ પ્રકારે એ રજૂઆત કરવામાં આવતી હતી. અને પીએમઓ કચેરીના અધિકારી બોલે છે એ પ્રકારે એમણે પોતાની જાતની ઓળખ આપી. એ જ પ્રકારે વોટ્સઅપ પ્રોફાઇલ પણ બનાવેલું એમના ફોનનું અને અલગ અલગ રાજકીય રીતે જે સક્રિય છે પદાધિકારી છે એ લોકોને આ રીતે ફોન કરવામાં આવ્યા હતા. એ પ્રકારે એક ગુનો નોંધવામાં આવેલો હતો. આ ગુનો નોંધાયા બાદ જે પણ ટેકનિકલ ઇન્ફોર્મેશનના આધારે એ જાણવા મળેલું કે આ લોકો મેવાતી ગેંગના સભ્યો છે અને જે અલગ અલગ લોકોને આ રીતે ફોન કરી મોટા પ્રોજેક્ટમાં રોકાણ કરવાના શરૂઆતના રોકાણના ભાગરૂપે 10થી 12 લાખ રૂપિયા રોકાણ કરાવવા માટે આગ્રહ કરતા હતા. ખોટા નામ, ખોટા સિમ કાર્ડ અને ખોટા પ્રોફાઇલ બનાવ્યા બાદ આ લોકો જે તે વ્યક્તિને ફસાવવાની કોશિશ કરતા હતા. આ મેવાતી ગેંગના કુલ સભ્યો 6 જે અત્યારે પકડાયેલા છે, જેઓના નામ છે ભરતસિંહ બુદ્ધસિંહ રામસિંહ, જે પલવલ હરિયાણાના છે અને મૂળ વતની એ બુલંદશહર યુપીના છે. બીજા ઇરશાદ ખાન, એ પણ પિનંગવા નુહુ મેવાત હરિયાણાના છે. ઇરશાદ નૂર મોહમ્મદ એ હથીન હરિયાણાના છે, પલવલ જિલ્લાના. અને સાબિર એ પણ લખનાકા નાકા હથીન પલવલ હરિયાણાના છે. રાકીબ અને મોહમ્મદ જહાન, આ તમામ લોકો જિલ્લા પલવલ હરિયાણાના છે. આ લોકોએ આ રીતે અલગ અલગ લોકોને ફોન કરી અને રોકાણ કરવા માટે, ચીટિંગ કરવા માટેનો એમણે પ્રયત્ન કરેલો છે. આ આરોપીઓ શરૂઆતમાં એમની જે એમઓ છે એ પ્રમાણે એક જાહેરાત આપતા હતા કે વર્ક ફ્રોમ હોમ અને એ પેટે તમે મહિને અમુક રકમ તમે કમાઈ શકશો, અને એ પેટે રજિસ્ટ્રેશન માટે એ લોકો અમુક રકમ એમની પાસે જમા કરાવતા હતા. જ્યારે 10થી 15 લોકો આ પ્રકારે એમને આ રકમ જમા કરાવે ત્યારબાદ એ સિમ કાર્ડનો ઉપયોગ બંધ કરી દેતા હતા અને સિમ કાર્ડ ડિસ્ટ્રોય કરી દેતા હતા. ત્યારબાદ એમની જે લાલચ, પ્રાથમિક તપાસમાં જે પૂછપરછમાં જે માહિતી મળી છે એ પ્રમાણે એવો એમને મળવાપાત્ર જે મળતી હતી રકમ એનાથી એમનો સંતોષ નહોતો, એટલે પછી એમણે આ રીતે અન્ય સોશિયલ પ્લેટફોર્મ ઉપર જે એક્ટિવ સક્રિય છે રાજકીય નેતાઓ, પદાધિકારીઓ, એ લોકોને ફોન કરી અને વડી કે મુખ્ય કચેરીએથી આ પ્રકારે કોઈ પોતે ત્યાં ઉચ્ચ અધિકારી છે અને એમને આ પ્રકારના પ્રલોભન આપી અને પૈસા પડાવવાની પ્રવૃત્તિ કરતા હતા. આ 6 લોકોને અત્યારે અટક કરવામાં આવેલા છે અને આ 6 લોકોની પ્રાથમિક તપાસ બાદ અત્યારે પોલીસ કસ્ટડી રિમાન્ડની માગણી અર્થે કોર્ટમાં લઈ જવામાં આવનાર છે અને આગળની વધુ તપાસ એ પ્રકારે હાથ ધરવામાં આવશે.
આ છ એ છ આરોપીઓ છે તેમને પકડી લેવામાં આવ્યા છે અને આવી મોડસ ઓપરેન્ડીનો એક કેસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં દાખલ થયો છે.
જ્યારે બીજો કેસ બનાસકાંઠામાં દાખલ થયો છે, તેમાં પણ આ સેમ મોડસ ઓપરેન્ડી છે. દિવસે ને દિવસે આ સોશિયલ મીડિયાના કારણે લોકો જે શિકાર બની રહ્યા છે અને લોકોના ખાતામાંથી જે પૈસા રફુ ચક્કર થઈ રહ્યા છે, તેને લઈને અનેક ગેંગો પણ સક્રિય બની છે અને ગુજરાત પોલીસ પણ આ મામલે આ આરોપીઓને પકડવા માટે સતત પ્રયાસો કરતી હોય છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.